Laksh News, એક નજર, એક લક્ષ્ય.
રાણપુર તાલુકાના પત્રકાર સંકલન સમિતિ દ્વારા આજે રાણપુર ખાતે આવેલી સુખભાદર નદીના પટ વિસ્તારમાં ચાલી રહેલી ખનન ચોરીના ગંભીર મુદ્દે સ્થળ તપાસ હાથ ધરવામાં આવી હતી. તપાસ દરમિયાન જાણવા મળ્યું કે નદીના તટ પરથી નિયમ વિરુદ્ધ મોટા પાયે રેતી ખનન કરવામાં આવી રહ્યું છે, જે પર્યાવરણ તેમજ નદીમાં કુદરતી પ્રવાહ માટે ગંભીર ખતરો ઊભો કરે છે. સ્થળ તપાસમાં સ્પષ્ટ થયું છે કે ખનન માટે કોઈપણ પ્રકારની યોગ્ય પરવાનગી કે નિયમોનું પાલન કરવામાં આવ્યું નથી. ભારે વાહનો દ્વારા રેતીની હેરાફેરી થતાં આસપાસના ગ્રામ્ય રસ્તાઓને નુકસાન પહોંચ્યું છે, તેમજ સ્થાનિક રહેવાસીઓમાં ભય અને અસંતોષનો માહોલ સર્જાયો છે. રાણપુર તાલુકા પત્રકાર સંકલન સમિતિ દ્વારા નદી વિસ્તારમાં થતી ગેરકાયદેસર ખનન ચોરી પર તાત્કાલિક રોક લગાવવામાં આવે તથા જવાબદાર તત્વો સામે કડક કાર્યવાહી કરવામાં આવે. જો તંત્ર દ્વારા તાત્કાલિક પગલાં લેવામાં નહીં આવે તો આ મુદ્દે ઉચિત સ્તરે રજૂઆત કરવાની ચીમકી પણ સમિતિ દ્વારા આપવામાં આવી છે. પર્યાવરણનું સંરક્ષણ અને કુદરતી સંસાધનોની સુરક્ષા દરેકની જવાબદારી છે. ખનન ચોરી જેવી પ્રવૃત્તિઓને રોકવા માટે તંત્રની સામે જનસહયોગ પણ જરૂરી હોવાનું સમિતિએ જણાવ્યું હતું. રિપોર્ટર પ્રવીણ ડાભી, રાણપુર.
રેડી. જય હિન્દ. અત્યારે આપણે રાણપુર તાલુકાની સુખભાદર નદી, કનારા ગામનો જે તટ છે સુખભાદર નદીનો, ત્યાં અત્યારે આજે તમે દ્રશ્યો જોઈ રહ્યા છો. આ બેફામ જે ખનન માફિયા જે ખનન કરે છે તેના લાઈવ તમને આ રિપોર્ટ અમે આપીએ છીએ, કારણ કે વારંવાર જીઓલોજિસ્ટ, પોલીસ તંત્ર, ડીએમ, એસડીએમ, પ્રાંત અને મામલતદાર, આ તમામને અમે જાણકારી આપીએ છીએ. આજ પણ અત્યારે 5 મિનિટ પહેલાં લીજ ઇન્સ્પેક્ટર છે બિપિનભાઈ, એમને અત્યારે અમે માહિતી આપી દીધી છે. ત્યાં કાળો પુલ છે, ત્યાં અત્યારે જેસીબી દ્વારા ખનન થઈ રહ્યું છે. તો હવે આ કાર્ય અટકશે કે નહીં, આજ અમે પત્રકાર સંકલન સમિતિ અહીંયા હાજર છીએ અને જોઈએ કે ખાણ ખનીજની ટીમ શું કાર્યવાહી કરે છે, શું એક્શન લે છે અને આની ઉપર આ કાર્ય આગળના દિવસોમાં ચાલશે કે નહીં તેની ઉપર આ નિર્ભર રહેશે. તો બિપિનભાઈ કરીને જે છે એમને અમે ઇન્ફોર્મેશન પહોંચાડી દીધી છે કે ખાણ ખનીજ અને પોલીસ તંત્રની સંયુક્ત રેડ કરે અને આ અહીંયા અવૈધ ખનન જે ચાલુ છે તેને અટકાવે. હવે અમે તમને દર્શાવશું, થોડાક આગળ આવો અને બધા જ ખાડા દર્શાવો, નદીનો ઈ તટ દર્શાવો, આ તટ દર્શાવો, તમામ જો. તેમ છતાં અને આ જે કૂવા જોવો છો તમે, એ ખેડૂતો દ્વારા નદીમાં પરમિશન લઈને કરેલા છે, પણ ત્યાં તમે જુઓ, એમનો જે પ્લાસ્ટર છે એ જો, એ લેવલ છે નદીનું અને જે પ્લાસ્ટર નથી દેખાતું એ એટલું ખનન થઈ ગયું છે. એટલે તમે સમજો, ઓલ ઓવર 10-10, 15-15 ફૂટ કે એનાથી બી વધારે અવૈધ ખનન થઈ ગયું છે. આ ખનન રોકવા માટે કોઈ પ્રયાસ તંત્ર, ખાણ ખનીજ વિભાગ, પોલીસ તંત્ર, GPCB, Gujarat Pollution Control Board આજ દી સુધી કોઈ પ્રાથમિક તપાસ નથી કરી કે નથી કોઈ સિંગલ ફરિયાદ થવામાં આવી કે નથી કોઈની ધરપકડ થઈ કે નથી કોઈ વાહન જપ્ત થતા. આ કોની નરમ દ્રષ્ટિથી કાર્ય થતું હશે એ બહુ મોટો પ્રશ્ન છે. જાગૃત જનતા વારંવાર આ કમ્પ્લેન કરે છે કે અહીંયા અવૈધ ખનન થાય છે, રાત દિવસ ખનન થાય છે. જીએમએમઆરના રૂલ્સ મુજબ, પર્યાવરણ સંરક્ષણ અધિનિયમ એ 1986 મુજબ અને જીપીસીબી.